રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીએ અને અભિનંદન અને જય માતાજી. કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા પાંચ અને આજે અમરસિંહ બાપાનું પાણીવાર હતું એટલે આપણે અહીંયા બધું કામકાજ કર્યું અને હવે ઠાકર થારી કરવાની છે, એટલે સાંજે ભજન રાખવાના છે. કેમ કે આપણને ભજન શીખવાડ્યું હતું, પણ હવે જો ભજનમાં વારો આવશે તો આપણે ભજનનો વિડીયો શૂટ કરશું અને આપણે ગાઈશું. જો વારો નહીં આવે તો કેમ કે મહેમાન આવ્યા હોય એને પહેલાં ભજન ગાવા દેવા પડે. એટલે આપણે તો ગામમાં વળી ભજન હોય તો વારો આવી જાય, પણ બહાર ગામથી મહેમાન ધક્કો ખાધો હોય તો એમને પહેલાં ભજન ગાવા દેવા પડે. એટલે અત્યારે આપણે જવાનું છે અહીંયા ભજનમાં અને માઇક ફિટ કરીને અને તમને પણ વિડીયોમાં બતાવી. તો અમરસિંહ બાપાનું પાણીવાર હતું એટલે કીધું આજે ભજન તમને પણ સંભળાવી અને બહાર ગામથી પણ મહેમાન આવવાના છે, નરસિંહ કાકાના મામાના ગામથી. તો વિડીયો જોતા રહીજો અને ભજનનો વિડીયો આજ તમને બહુ જોવાની મજા આવશે. કોમેન્ટ કરજો અમારા ગામડામાં તો આવી રીતના ભજન હોય.
સપને મળે નહીં સતસંગ, દયા હોય મારા નાથની. આવી લાઈ ભક્તિનો રંગ. આ ગુરુએ મારા જડ જડી જડી છે પરગુપા ઉખેડી કોઈ થી ઉઘડે જ નહીં, ભલે મથે લાખો વાર. આ મેરા મનમાં એક હે, તેરા મનમાં અનેક. શાયર મેં હંસલા ગણા, આ હંસને શાયર એક. આ કળશમાં કળા બિરાજે ને દામા બિરાજે નૂર નૂર. દેવળમાં ધણી પોતે બિરાજે આ જરા જોર. આ જગપણે શામળા ગોવિંદ બનાતા ગિરધારી. સગપણે શામળા ગોવિંદ બનાતા ગિરધારી. દેવકી સુત દુનિયા કહે તમે ગોકુળની ગાયું સારી. આ જ્ઞાની પુરુષ રાજ ગોતતા હે દીવી વ્રતની નારી નારી. આરી નારી પુરુષ રાજ ગોતતા, એ દીવી નીતિ વ્રતની નારી નારી, બાના પાર બાલી હારી. આ તમે મારા એકલનો આધાર, મારા નો ધારાનો આધાર, બાના પર બલિહારી, બાના પર બલિહારી. આ પેલા ઉગારો ભગત પ્રહલાદ નહીં મધ્યથી નિભાવે મદારી. પેલા ઉગારો ભગત પ્રહલાદ નહીં મધ્યથી નિભાવે મદારી. આ શબ્દ સાચો શબરી તણો એને જુગે જુગમાં કોઈ નો વિચારી. આ નર છે રૂપે નાથજી નાથજી, હલો હરણા કૃષ્ણ નાખ્યો તો મારી મારી. આ નર છે રૂપે નાથજી નાથજી, હરણા કૃષ્ણ નાખ્યો તો મારી મારી, બાના પણ બલિહારી. તમે મારા એકલનો આધાર, મારા નો ધારાનો આધાર, બાના પર બલિહારી, બાના પર બલિહારી. આદિ સંગ હલો દ્વારકા તે ધર્મી કુડકા વસારી. દિલ્હી સંગ હલો દ્વારકા તે ધર્મે કુડકા વસારી. વ્યવહારનો રાખ્યો વણિક નો યા શીખી સમારની શિકારી. તમે કઈ ના તમાતે નિવાજા નિવાજા, ઈ તો માલિક મોજ છે તમારી તમારી. આ કઈ ના તમાતે નિવાજા નિવાજા, ઈ તો માલિક મોજ છે તમારી તમારી. બાના પાર બાલી હારી. તમે મારા એકલનો આધાર, મારા નો ધારાનો આધાર. બાના પર બાલી હારી, બાના પર બાલી હારી. આવણ શકરવી દ્રૌપદી તમે પેટે વધારી હતી પાણી. વણ જબારવી દ્રૌપદી તમે પેટે વધારી હતી પાણી. આ ઉંદર છે બલા તનુ ગગન ભણે જોવા ગિરધારી. આ સંગાવતી ની ગયા તા ધંતાતા તેદી હાકમ જાતા હારી હારી.
આજ સંગાવતી ગયા સંતાપા તેથી હાકામ જાતા હારી હારી બાના પર બાલી હારી. તમે મારા એકલનો આધાર, મારા નો ધારાનો આધાર, બાના પર બાલી હારી, બાના પર બાલી હારી. ભાર દીધો ભીતું પર કાંક વાલમલો ને વિચારી, ભાર દીધો ભીતું પર કાંક વાલમલો ને વિચારી, સતગુરુ શરણ દાસ છો કે ખબર લઈ લો અમારી. એ નહીં આવો તો નાથજી નાથજી, એ હાથી થાશે તમારી તમારી. એ નહીં આવો તો નાથજી નાથજી, એ હાથી થાશે તમારી તમારી, બાના પર બાલી હારી.